તો આવું બધું છે જો, આવું લઈ આવ્યા.
આવું બધું લઈ આવ્યા.
હા
હા, તો હાઈન્યા પાસે હુવરાવ્યો તો એ કે છોટા હાથી એમ કે છોટા હાથી.
હા, એક આ છોટા હાથી.
કાલે ઠંડી ઠંડી હવા આવે, એમાં અહીં ઉપરથી પાણી ભરવાનું હોય.
હમ.
નીરજ જોઈએ
હા.
હા
ને એક દાંતિયો વા ચરિયો ઈ ભૂલાઈ ગયો.
હા, એ ભૂલાઈ ગયું.
કઈ રહેવું ન જોઈએ બા.
કઈ રહેવું ન જોઈએ, એ વાત હાચી.
ઈ જોવે જો, ઈ કે આવે શિવ દેવા. જોય ને મીઠું થેપલું તો ભાઈવું નહીં. શિવ મીઠું થેપલું લઈ તારા હાટું જો. હા, અસલનું લે, હું આને દઈ દઉં. હાલ તું ઈ ઘુમરા સાઈડ હાલ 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 હાલ. મીઠું થેપલું ને પૂર્યું ને કા હમણાં તો હાલે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મોજમાં ને. જો નવ સાડા નવ થઈ ગયા ને છે ને હમણાં તો બે દીથિયાના રોટલા રોટલીને પોરો હતો, એટલે આને પૂરી ને થેપલું ને ખોળ ને જે હાથમાં આવે મેળ આવે એ દઈ દેતા. આ તમે શું અટાણમાં આઈધરું જોઈ લા. મોજમાં ને સિંહ મોજમાં ને શેર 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 મોજમાં.
મોજમાં મોજમાં. શેર મોજમાં. શેર ખાઈ લીધું, પી લીધું, અત્યારે નાસ્તો કરી લીધો.
હા, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો ને છે ને સવારમાં છે ને ઉઠીને લુગડા ધોવા જ બેસી ગઈ હતી. આજ વરાપ ઠાવકી છે, તો મેં કીધું બપોર થાય ને તો સુકાઈ જાય, તો પાછા થોડી કરી ઇસ્ત્રી કરીને મૂકી દેવાના.
સિંહ કેમેરામાં આવ્યો, કેમેરામાં આવ્યો છો.
હા બેટા, તે એક દોરી અહીં ભરી, એક દોરી વાં ભરી, હુકાયા રાખ્યા નિરાય. તો હવે છે ને ઘરમાં કામ કરવા જાવ. આ કે છટ હાલી કે થેપલું દઈ દઈએ હતી, થેપલું દેવા આવી જ માદી કર્યું.
હાલો
હાલો એ કાઢી નાખો એમ કહે છે. બસ હવે અસલ અસલ આવી જાવ અસલ. ટોલા ટોપી કરી પપ્પા એ ટોપી કરી.
હાલો.
ચલો ચાલો, તો આજ તો જો અસલનો છે ને તડકો છે, આજ વરસાદ આવે એવું લાગતું નથી ને આજ વરાપ છે. તો અમારે જવાનું હોય કે ન જવાનું હોય?
કોને જવાનું? ક્યાં જવાનું?
જવાનું છે મેળામાં.
મેળામાં?
હમ
મેળામાં આજ ક્યાં જવાનું? કાલ તો ગયા હતા.
હા, તે કઈ વાંધો નહીં. આજ છે ને પોરો ખાઈ લઈ. કાલ મારું માથું એવું ચડ્યું હતું ને કે વાત જવા દ્યો.
ઠીક.
હાંજે મોડે સુધી બહુ દુખતું હતું.
હું શું કરે?
પછી કરણને કીધું કે માથું દબાવી દ્યો, તો એને બામ ભૂહીને અસલ માથું દબાવી દીધું. પછી નીંદર આવી ગઈ હતી. પછી સવારે એટલે રાતે નીંદર ઉડી હતી, પણ પછી સવારે વહેલી છે ને ચાર વાગે જઈ નીંદર ઉઠી ને કરણ. પછી મને એમ હતું કે કદાચ આજ જવાનું હોય તો, કેમ કે સાંજે આપણે એમ કરતા હતા કે એ જાવું કે નથી જવું, જાવું કે નથી જવું પાછું આજે. એટલે પછી
બસ હવે રાખ.
પૂરો રાખો.
મેં છે ને સવારમાં વહેલી ઉઠી ને વિડીયો એડિટ કરી લીધો, રીલ્સ એડિટ કરી લીધી, અપલોડ કરી લીધો વિડીયો.
તો તું ફેરવે જા, મૂકી દે ગાડીમાં હું મૂકી દે.
એક રીલ્સ હજી અપલોડ કરવાની બાકી છે ને કોમેન્ટના જવાબ દઈ લીધા. એટલું સવારમાં એ બે કલાક વહેલી ઉઠી ને કામ પતાવી લીધું.
તું ફેરવે, હવે તારે ફેરવવાનું.
તો હવે અટાણે કરણ કે નવરા છે, ક્યાંય કે જવાનું નથી, તો આજ પોરો ખાઈ લઈએ. ને અટાણે સાચી વાત છે, અટાણે છે ને તડકો હબાવ લાગશે, એટલે હવે આજ પોરો ખાવો ને કાલે જા હું હવે હવે નાઇટનો મેળો કરવો ને આપણે કાલ
મારે દાદુ
હમ
કાલ નાઇટનો મેળો કરશું. દીકા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તું થાકી ગઈશ રમીને? ગરમી ચડી ગઈ એટલે બેહી ગઈ ને?
આ તો તાતી છે.
કેમ છો બતાવીને પૂછ્યું?
કેમ છો?
મેળામાં કાલ શિવએ શું લીધું?
તો તાતી
શું છે
તો તાતી
હજી એકવાર કહેતા?
તો તાતી.
છોટા હાથી. ક્યાં નામ ફેરે? એને મોઢું નામ દેખાડ, ઊભી થઈને હાલ. કેમ ફરે આમાં બધાને બતાવી દે. જો આ શિવન છોટા હાથી. હવે આપણે બેહી જા માથે બેહીને એને ગાડી કરીને બધાને બતાવ દે ગાડી.
માથે બેસી જા. ગાડી કેમ થાય
હા, ગાડી કેમ થઈ? આ ગાડી જ છે અટાણે અકાલી આવે છે ગાડી, પછી આપણે હિંચકો કરીએ. ગાડી અકાલી, ગાડી અકાલી, પછી હિંચકો.
પછી કરીએ, પેલા ગાડી છે, ગાડી કર.
ગાડી જવા દામ, ચક્કર મારીને આવે પાછી. હા, બે વાર પગ ભરાવી ને પછી ઊંચા લઈ લેજે. હા, બે વાર પગ.
એ અંદર જાય વધારે એમ.
હા હા, એ લાદીમાં છે ને બહુ જાય. લાદીમાં બે વાર પગ ભરાવીને મૂકી દે ને તો સરળ રાટી બોલતી જાય.
લાદીમાં હતો જ અહીં બરાબર ખરા હોય ને એટલે
હા બસ, હવે અહીં લેતી આવે, અહીં હિંચકો કરીને બતાવે બતાવી. અહીં લેતી હિંચકા ખાને અટાણે
હિંચકો ખા, હિંચકો કરે નો
હિંચકો કરને.
કર હિંચકો.
હા હાલ હું કરતા. હા, ટાયર ઊંચા
ટાયર ટાયર ઉષા કર. કઈ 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 ખેસ ખેસ. હા, ત્યાંથી ગયું.
એટલું તો બર હોવું જોઈએ છે.
આગળ ધક્કો મારેલા હાથીને એમ ને હેઠેથી ખેસ એમ.
ઊભી રહેજો, હું કરતા દે. હાલો હિંચકો કરી લ્યો હવે. કેને લઈ દીધું આ? હે, આ કેને લઈ દીધો તને રમકડા? શિવ, એ શિવ.
હા, વચમાં બેવાનું એટલે હે ને બે સાઈડ થાય.
હા, વચ્ચે બેહાય જરાક આગળ, જરાક આગળ બેસ. એ તો હિંચકો થાય એટલે લહરી જ જાય. આગળ બેસ જરી. ઊભી રે, ઊભી રે, પાછલું વ્હીલ છે ને આમ થઈ ગયું. હાલ બેહી જા.
હમ બસ કરી જ કો હિચેક કે તો ખરી કે એને લઈ દીધું?
પપ્પા રે.
મારા પપ્પા કે ઈ મારા પપ્પા કે.
પપ્પા મામા ઈ પપ્પા.
બીજું શું લીધું છે એવું?
બીજું શું છે?
દાદી.
ગાડી ચાર્જિંગ વાળી. ચાલો એની તમે બતાવો.
કેવડી મોટી છે?
ટીને.
ઈ કરણ ડ્રાઇવિંગ કરીને બતાવે છે. ચલો
બહુ મોટી છે કાં શું? બહુ મોટી.
મોટી ગાડી છે, લાઇટુય થાય, પછી એસી ની હવાઈ આવે એવી છે. કરો ચાલુ. હાલો હમણાં ચાર્જિંગ કરીને જ.
એસી ની એ તો મેં અંદર વિડીયો ઉતાર્યો હતો એસી ની હવાનો, કઈ ચાપ દાબ રિમોટમાં ચાપ દાબજે.
હમ
અહીં નહીં દેખાય એટલી બધી. દેખાય
ઓહો
દેખાય.
દેખાય જ ને તો.
બુઆ
હમ એસી ની હવા ચાલુ થઈ, ઠંડી ઠંડી હવા આવે.
હમ
એમાં અહીં ઉપરથી પાણી ભરવાનું હોય.
ચાલો
હમ હવે બંધ કરી દઉં, એસી ની હવા બંધ કરું ને તમે એ ડ્રાઇવિંગ કરો. હાલો બંધ, ડ્રાઇવિંગ કરો. હાલો મમ્મી મોજમાં
મોજે મોજ.
મેળો હાલો ને જઈએ કરવા કા
બસ હો. હા, થાકી ગયા હવે, મેળો ન કરો હવે, તમે કરજો.
એમ હાલે.
એક દી કરીએ ભરાઈ જાય.
હવે તો મમ્મી માંડે એક દી, માર મમ્મી એક દી નથી જતા બોલ.
તો પછી <laughs> એને તો પગ દુખે હતી, આપડે તો હજી વાંધો ના.
એને તો બિસાડા પગું દુખે કાં કરે. તો મમ્મી કાલ થાકી જતા બેસી જતા હતા ને.
હા, થાકી જાય પછી છે ને તડકો બહુ જ હતો
હા આજે જો ને છે એટલે જ મેં જ કરણ ને હારો થોડુંક કરાવ્યું.
આજે.
એ તો કેતા હતા કે તારી મરજી, મેં જ આરફ કરાવ્યું હું કાજ.
બધાને જય શ્રી કૃષ્ણ, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
હલો
બધા મજામાં ને? બસ આજે
હવે મમ્મી એમ કરું કે ઓલું બધું લઈ આવે, અહીં લેતી આવે તે બતાવી દ્યો ને.
તો હાલો.
ફૂલ જો
હા જો જો અહીંથી સેટ કરણ
તો જો આમાંથી બધાયમાંથી હાલી જાય છે.
બધાયમાંથી હાલી જાય ઈ ગાડી, ચડીએ છે, તાકાત વાળી છે. ભાગો ભાગો. કરણ એને સેટ જો કરણ આઈ બેઠા ને તો ઈ સેટ વાં સુધી જવા દે હે ને, દિવાલ સુધી, દિવાલ સુધી જવા દે હે ને તો એ છે ને પકડી લે.
આ મૂકી દે પણ માથે ભાર દે માં જો એમ. જે આમાંથી જે આ બધી આ ગાડી મજા આમ બધે જો નીકળી જાય એમ.
હા કેચઅપ કર લે.
પછી હું વાહે વાહે ફરે.
તું લવટી જાય ને પડી જાય.
તો કેવી
અહીંયા ને અહીંયા ભીનું છે.
આ હતી આવે એની મેળાઈ જો પાછી આવી ને જો ગાડી આ બેઠા બેઠા જોવાય
એ આવતી રહે ગાડી, તું અહીંયા આવતી રહે. તમે હેરાન ન થાવ ને વાહ વાહ એવા હાટું તા બેઠા બેઠા રિમોટ આપ્યું.
તો
અહીંયા આવતી રહે. હાલ હાલ મિની જોજો, મિની જો, શિવ શિવ આવતી રહે તો મિની જોજો હમણાં કરણ મિની પાસે જાવ.
જો આવી જો આવે ને ગાડી.
શિવ અહીંયા અહીં રહેતો એટલે મિની પાસે જવા દે પપ્પા. <laughs> એ ધવાડા કાઢ્યા ને એટલે ગાડી ધવાડા કાઢ્યા. મીંદડી પકડ પકડ મિની. પેલા પેલા શાંત થઈ જાહે ને એટલે પાછું એ શાની મન થાય. પકડે. ઠંડી હવા ખા, ઠંડી હવા. હાલો હાલો હાલો
હાલો હાલો, મોડું થાય છે.
હાલો હાલો, મોડું થાહે, બતાવી દો. બે થેલીઓ ભરીને લઈ આવ્યા હતા કે ને મેં?
લઈ લે, હવે બંધ કરી દે.
હા,
લાવી દે મોટર લઈ દીકરો.
પેલા તો શિવનું જ બતાવી દે. એક પેલા છે ને શરૂઆતમાં શિવ એ જો બાઘ.
હા, એ તો કાલ બધાય જોઈ લીધું.
હા, તો હવે હું બતાવી દઉં.
હા,
શિવ બાઘડો કહી દો કે આ બધાને ઘેર જઈને બીવરાવું ભાઈ.
સિંહ દાદા ને એને હાંજે બીર હતી.
હા હા
હા, પેરલા એમ રબડ માથેથી આ જો એમ.
હા, પહેર લે.
હા, બસ એમ. હમ પપ્પાને બીવરાતે ઈ હામ હામાં બીવરાવતા હોય બે પપ્પા દીકરી.
ઓ બીજે બીજે
બસ બસ બસ, હવે
આ જો એક કિરણ આ ઠેલો લીધો.
પિયર બહુ જાવું હોય ને.
હા, પછી આ લુગડા જા હામટા હમાય ને.
હા, ના એટલે ઓલો થેલો છે, પણ આમાં શિવના બેક નોખા નાખવા ને તો આ નાનકડો લીધો છે.
હવે કઈ થયું? હવે મૂકી દે.
હા, કિરણ જો આ શિવ હતું કટલેરી લીધી, ઝીણી ઝીણી વસ્તુ બધી.
હવે
આ બે માથામાં નાખવાનું છે, કલર અલગ છે. આ મસ્તીના છે.
શું પાછળ વહી ગયું?
એ આ મારું છે હાથમાં પહેરવાનું, આ શિવન માથામાં નાખવાનું છે ને આ ગમે એને શિવને તમારે ને મારે બધી ના હાલે.
હા
ઈ કરણનું છે.
હા, આને આ કરણ કરણને જો ડુંગળી સુધારવાનું ને ઈઝી રહે ને,
લઈ લે, ઉપાડીને લઈ લે.
હમ
એટલે આ હાઈ ક્લાસ આવે શું, આમ મજા આવે એમ, તરત થઈ જાય એમ.
ઈ પાછું મજબૂત છે ને.
હા
શું છે કે કાચું ને બધું એમાં ટમેટું, કોબી, ડુંગળી બધું, ગાજર જી આપણે સુધારવું હોય ને જેવું ઝીણાથી લઈને મોટા સુધી સુધાર, પાઉંભાજી કરવી ટમેટા ને બધું હાલે. અને પાછું એ મોટું છે, ડબ્બા વાળું મોટું છે, વધારે સુધારે છે.
હા, કમાઈ મલક છે. એ ભાઈ તો કેવો આમ નીચે રાખીને આમ પસારતો હતો, ઘા કરતો હતો, એટલે એ કે આ કંપનીનું છે એમ કે એ તૂટે નહીં.
હા હા, તૂટે નહીં, કંપનીનું છે. પણ એ આ મમ્મી બસો રૂપિયામાં કઈ ખોટું નથી એમાં.
ખાસ તો આપણે આ બે હિસ્સા
સીવું ગમે છે, જો ઓલું બેહી જા, બેહી જા અહીંયા, ઓલું ડુંગળી સુધાર
શું ગમે. હે, પછી તું સુધારજો, આપણે ખાવા બેસીએ ને તઈ. ને કિરણ હિસકા બે લઈ લીધા કે પાછો મેળો આવે ને ત્યાં સુધી હાલે.
ત્યાં સુધી હાલ.
તો હજી ઓલો તો જો કે હજી ચાલુ જ છે, હજી તૂટ્યો ન.
એટલે ઈ અમુક દોરી તૂટી પણ એ છે ને આ વરસાદ પછી બદલાવો હમણાં
હા, ત્યાં બે લઈ લીધા, ત્યાં પાછો
હજી બે લઈ લીધું.
ચાર્જિંગ કરવું જોઈએ, ચાર્જિંગ.
મેળો આવી જાય.
બંધ થઈ ગયું,
Chắc thì đây tầm
બંધ થઈ ગયું ને ચાર્જિંગ થઈ ગયું.
એ સજાવટનું થોડુંક છે.
પણ એ તો ચાર્જિંગ થાય પણ હાલે નહીં ને બધું.
આ થોડુંક સજાવટનું લીધું, આ ગમી ગયું હતું તે ટેબલ માથે રાખવું.
હમ થઈ ગયું
હમ તો કેવું છે?
સજાવટનું થોડુંક ઉપાડીએ એવા.
હા, થોડુંક ઉપાડી લે.
હા, ટાઢી થઈ કામ
બધું છે ને.
એને ચો હણાવ
હવે બાયું શું હોય,
એવું
બંધ થઈ બંધ
આવું હોય બધું લેવાનું.
હોય બીજું હોય.
ના છે ને ટીવીની બાજુમાં રાખવાના બે છે.
હમ ટીવી પાસે રાખવા લીધા
હા, ઓલા છે પણ એના ઘણા વર્ષ થઈ ગયા, તે હવે જૂના થઈ ગયા, તો મેં કીધું બદલાવી લઈએ.
ઘણા વરસ બદલા એ આ બધી ધુંજારા કરીને બદલાવું હમણાં જ રાખવા ધુંજારા કરીએ તઈ.
હા, હમણાં હવે ધુંજારાનો ટાઈમ થઈ જાય.
એન્ટેના ઉપર.
હવે હવે આવે છો ભાઈ ડીશું છોલ એક્સ્ટ્રા લઈ લીધી,
હા, ટ્રે તો હતી પણ એ નહોતી બહુ જમતી નહોતી, પછી આ લઈ લીધી.
જામતી નથી. હા, અસલની છે ને છ ડીશું,
આ ડીશું છ લીધી, ડીશું હતી પણ તોય એમ કે હા આ જાજી હોય તો એમ કે પછી આપણે ઉટકવા પૂરતું ન રહે, ઘટે નહીં.
પાંચ છ હતી, પાંચ છ. હમ ખોટે
ત્યાં ગમી ગઈ હતી, આ લઈ લીધી. હવે તો લગભગ વધારે પડતા નાની જ હોય છે, મોટી તો ક્યાંક જ હોય.
આથી નાની નાસ્તાની જોઈએ આવ્યું તો આ એક જ જગ્યાએ હતી
હા, એક જ જગ્યાએ હતી,
ને એ એક જ ડિઝાઇનની, બીજી ક્યાં હતી એની પાસે?
સફેદ નહોતી. હા, એક જ ડિઝાઇન હતી, નકર આપણે ઓલી સફેદ છે એટલે મેં કીધું સફેદ લે, પણ હવે આ હાલશે.
નકર તો એવી લેત. એ વાઈટ છે. હા લે, ગમે એમાં ખાવું ને
હા, તો આવું બધું છે જો, આવું લઈ આવી.
આવું બધું લઈ આવ્યા.
હા
હા, તો હાઈન્યા પાસે હુવરાવ્યો તો એ કે છોટા હાથી, એમ કે છોટા.
હા, એક આ છોટા હાથી લીધું.
કાલે ના પપ્પા એ છોટા હાથી બેહાડા ને આ અહીંયાથી છોટા હાથી. તો કેવી લાગી કેજો કોમેન્ટમાં ખરીદી અમારી
હા, અમારે ખરીદી આવી છે.
આવી છે. તમારે કરણને ટ્રાય કરવી જો. મેં ડુંગળી ફોલીને લઈ આવી. હા, ઊભી દીકુ, પપ્પાને તો કરલા દે, તું કરજે.
પછી તું કરજે.
હમ
ડુંગળીને તાણ ને તમે કરજો ને.
લે
હા, તું બીજી ડુંગળી લઈ આય જા,
હા, ઊભી રે, તું લેતી આવ જા, તને ફોલ દઉં, બીજી લેતી આવ જા, ડુંગળી ફોલ દઉં.
બીજી ડુંગળી લેતી આય જા, પછી તને.
જેવી ઝીણી કરવી હોય એવી, જેવી ઝીણી કરવી હોય એવી. મમ્મી અટાણ અટાણ કેસ મને કે તું આ પાછી જાતે લઈ લે છે.
હા, ઓલે આપણે પાણીપુરી પછી તને રડવું ન આવે ને.
<laughs> જો
સારી થઈ એમ જો કેવી થઈ જાય.
હા,
કેટલી આખી જો આમાં વધારે તમે નાખી હોય એટલે કેવી મસ્ત થઈ જાય.
જો હમ મસ્ત થઈ જાય. ને આ બ્લેડ જો આમાં છ છે, આમાં કઈ ખોટું નથી, છ બ્લેડ વાળી. લાવો એ ડબ્બો ધોઈ નાખું.
પછી આવી રીતે નાખી દેવાનું.
આવે હજી તો એક લઈને ડુંગળી ગઈશ લેવા. એ એકવાર કરી લઈને તો પછી તમને કર. આમાં રેવા દો જે આવે છે બધુંય.
એ તો આ મરચાં ને બધું થઈ જાય.
મરચા, કોબી, ટમેટું, ડુંગળી.
હમ
આપણે કાચું સુધારવું હોય તો હેલું આમાં.
હા, કોબીના કટકા કરીને આમાં નાખી દેવાય એટલે
હા, એ મજબૂત પાછું આમ
હા, બધુંય બીટ ને બધુંય મજબૂત.
હા, પસાડીને ઓલું કરીને
પસાડીને કરવાનું.
પસાડવું
એ તો ચમચી વેથી કરી ના કાઢીને
પસાડવું કરણ કેવું મજબૂત આવે,
મજબૂત જ છે.
જેટલું હોય એટલું કે ને
ઈ પાસે રેવા દે ને.
એને બધું નડશે ને. પણ એ જો દાદી એને ડુંગળી છે ને ફોલી દે ને તો એકવાર કર લઈ.
પાડે તો
એ પીરસવું નથી દીકા અટાણે, હજી કામય પડ્યું બધું. પીરસવાનો હરખ કઈ હાંજે કેવી કઠિન પીરસતી હતી.
હા,
એક ટીપુય ન ઢોરા દીધું, પપ્પાને વાટકો ભરી દીધો હતી એના.
હમ
હા
હાલે હાલે, હવે કર લે.
હાલ થઈ ગયું હાલ. તો તાર પપ્પા નાખ દઈ ને પછી કરજે.
પડી ગઈ ઓલી હેઠ પડી ગઈ, લે ને
નાખ.
એકદમ ભાર દેજો તો થાય.
એ તો એને ભાવે જ છે. એકવાર કીધાની વાર
I talk to you.
હમ હાલ નાખ, હું કઈ દઉં કઈ ભાર દે.
મેં રાખી દ્યો છો.
એ બે નહીં થાય.
બેહીન થાય નહીં થાય.
બે નહીં થાય, તું બહાર દે માથે માથે
એ પ્લેટમાં કોઈ આવી છે ડીશ. એ લે, રેવા દે રેવા દે, એવી નથી, નીચે રાખી દે કરો.
હમ હા, બહાર દે બસ. દે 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 એક ફેર હું કરી દઉં.
હમ હવે થાય નથી.
દે હવે
હવે દે.
એમ નહીં તો ઊભી થઈ જા, ઊભી થઈ જા.
ઊભી થઈ જાય તો ભાર દેવાય.
એનાથી નહીં થાય,
હા
નીચે રાખી દે કરણ તો જ એનાથી ભાર.
ભાર દેવો પડે, ભાર દેવો પડે જરાક એમ.
હેઠી બેહાડ દ્યો, હેઠી હેઠી બેહી ચાલ, હેઠી બેહી જા તો થાય.
હા હા, એમ વાકી વાકી કરે એટલે ભાર દેવા હે.
બેહી જા.
હા, જો.
જો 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 હવે એને મજા આવશે.
પકડ દે ભાર બધે ફટાફટ કર.
આ મમ્મી એક લઈ લે, હું સીવું. આપણે ડુંગળી સુધાર દે
હા, દે દે કરવા માંડ
એકદમ કરતો ખડાખડી ખડાખડી થવા માંડે. ચટચટ કરવા માંડે. એને ઓલી ભારી લાગે છે
એ તો એમ તો થોડું તો ભારે હોય તો જ થાય ને, નકર તો
એને. હા
થાય ને.
ક્યાં થઈ.
હા, વજન
આમ જો આમ આમ રહી તું હાથ આમ રહી જો આમ આમ કર.
છોકરાઓને લાગે, આપણે ન લાગે, છોકરાઓને લાગે. પછી ડુંગળી આવે એટલે થાય ને ભારી. થાલું ફેરવતી હતી એટલે એને એમ કેમ ફેરવી લે, બીજું કઈ નહીં. જો તાર પપ્પાએ કેમ ખીચા ખીચી બોલાવી.
બસ હવે તો થઈ ગયું હોય. હા હવે થઈ ને. ચાલો, નાની નાની થઈ ગઈ જો.
જોઈએ એવી જેવી જોઈએ.
હમ
મમ્મીને છે ને જો સદરા ભૂલાઈ ગયા હતા, કોથરીમાં ઠેલીમાં પડ્યા રહ્યા હતા હેઠે. મમ્મીએ લીધી ચાંદીની ખરીદી કરી, ચાંદીની
ચાંદીની પ્યોર.
પ્યોર ચાંદી. તો મમ્મી અટાણ આમાં જ સારું છે, ઓલા હાચા તમે ગમે એવા લ્યો ને તે થોડાક દી ઓલા થઈ જાય, થઈ જાય, પણ આ જુદા જુદા ટૂંકમાં પહેરવા જડે.
હા હો. હા, આપણે પહેરવા તો ઓલા ભેરા થઈ પાંચ હજાર નાખીએ તો એમાં કઈ વરે નહીં.
હા
પછી થોડોક ટાઈમ થાય તો ઓલા થઈ જાય.
જો કેવા મસ્તીના છે, સિંગલ બતાડ.
આ તો જુદા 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 પહેરાય તો ખરા.
હવે પહેરી જ લ્યો, પહેરીને જ બતાવી દ્યો.
હા, હવે પછી નહીં રહે તો પેટ.
મસ્ત નિરાયત, એમાં નિરાયત જોઈએ
હા,
હા
ને. એક દાંતિયો વા જરિયો ઈ ભૂલાઈ ગયો, કઈ રહેવું ન જોઈએ બા.
હા, એ ભૂલાઈ ગયું. કઈ રહેવું ન જોઈએ, એ વાત હાચી.
જાતીઓનું
એક એક
આ વળી હું દેખી ગઈ હતી, મેં કીધું હાલ ને છે તો ખરા, પણ તો એક લઈ લઉં, યાદ આવી ગયું હતું.
સેવું કામે લાગી ગઈ જો.
ઈ સ્ટ્રેમાં ભરીને ઈ હવે એમાં મૂંઝાણીશ. આ શું છે કે હાંજે બધું ઉખેર્યું હતું ને ત્યાં આડાવરી વસ્તુ પડે, વળી યાદ આવે તો કે આ રહી ગયું બતાવવાનું, આ રહી ગયું.
હા, એ રમવા દે ને.
તો હવે હું આ બધું ઠેકાણે મૂકી દઉં
હા,
ને એટલી તો ખરીદી કરીએ, પણ હજી બે દી જાહું એમાં જો કઈ લેવાય જાહે તો બતાડી. મારો આ એક થેલો આવ્યો એટલે હજી કઈ મને ગમશે તો લઈ લઈ,
કંઈક જઈએ એટલે આપણે મરજી થઈ જાય લેવાની.
મરજી થઈ જાય લેવાની.
મમતા લેતી આવી કિરણ, જેટલી લેવી એટલી. ખોફ દેખ રહે હો, ये ખોફ હોતા હે હમારા
ખોફ
ખોફ. પણ આ ખોફ ના તેમને
મને કે મમથાર દે એમ કેટલી ઢેફલી
એક જ ખાલી એક જ અવાજ પાડવો પડે મારે એટલે આવી જાય એમ. પણ આ લેતી આવી તો હમણાં શિવન કહું જો,
તું તારા પપ્પાને ઢેફલી દે, ઈ ના પાડે કામ નામ.
એની હમણાં બધું એક પચાસ રૂપિયાની તોડી નાખી અમારી. કાઢો મમથાર, હાલો
કેટલી ઢેફલી બોલો.
એકાદી લઈને એકાદી ખાઈએ બસ.
હાલો તો અમારે હવે કરણ બનાવે છે રોંઢાનો નાસ્તો,
શિવ મેગી મેગી કરે કાં શું?
વઘારેલી. હા
હમ
વઘાર થઈ ગયો, ઉકરવાનું બાકી છે. હવે ઉકરે ને આગળ તો પછી પડે એમાં મસાલો ને મેગીન કા
હમ
શિવ હાટું.
હમ
વાહ શિવ, તારા પપ્પા તારા હાટું બનાવે હે લે ગધની.
કરણ, બધા એમ કહે કે બે મિનિટમાં મેગી બની જાય, બે મિનિટમાં બને કે ના બને? આ તો આ સાદી ના બને, બને બે મિનિટમાં? તો ઈ કેમ એમ લખેલા ટુ મિનિટમાં મેગી?
એ બધું હોય માર્કેટિંગ સ્ટ્રેટેજી.
હમ રેડી. હાલો, મસાલો પડી ગયો, હવે આખડી પાકી જાહે, બની જાહે.
Bagi ai.
બની ગઈ?
Bagi ha.
તો ચાલો હવે ટેસ્ટ કરીએ.
Ha o te to ye.
તું મને દઈશ?
Ah.
હે રેડી ભાઈ, જો મેગી બની ગઈ. નાઈ ઠંડા ઠંડા વાતાવરણમાં જો વરસાદ ઝીણો ઝીણો વરહે ને, ખાટલે આવ્યા મેગી ખાવા ગઈ. હાલો શિવ, હાલ્યો.
આંબાના શેઠે બેઠા કાં છે?
ચાખો ને કયો કેવી છે, કે પપ્પાને કે.
અસલ બની હે.
સુપર.
તું તો બધું સુપર જ કે આમાં ખાય તો ખબર પડે છે એવું.